નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું સોનગઢ તાલુકાના પોખરણ ગામની. પોખરણ ગામમાં ઘણા વર્ષોથી સ્ટોન ક્વોરીઓ ચાલે છે અને એમાંની જ એક ક્વોરી સહજાનંદ સ્ટોન ક્વોરી અત્યારે વિવાદમાં આવી છે. કારણ છે ગ્રામજનોનો વિરોધ. કારણ કે ગ્રામજનોનો કહેવા પ્રમાણે ગામતળની જગ્યામાં એ ક્વોરી આવેલી છે અને એ ક્વોરી દ્વારા ગ્રામ પંચાયતને સીધે સીધો કોઈ લાભ નથી કે સરકારી તિજોરીને ગ્રામ પંચાયતના કોઈ તિજોરીમાં એના કોઈ પૈસા નથી આવતા, અને જેના કારણોસર ઘણા બધા સમયથી ગ્રામજનો એક બે વાર આ કોરી બંધ પણ કરાવી છે. બે હજાર અઢારમાં આ કોરી બંધ થઈ, એના પછી ફરી એકવાર એકવીસમાં સીધા કે ગ્રામજનો એને ઉજાગર કર્યું તો ત્રણ વર્ષ પછી એનું કંઈક રિન્યુ કરવામાં આવ્યું અને એના પછી બે હજાર એકવીસ પછી ફરી એકવાર આ નવી સત્તામાં જે નવા સભ્યો આવ્યા હોય, નવા સરપંચ આવ્યા હોય, એમના ધ્યાને આવતા ફરી એકવાર એમણે બંધ કરવા માટે ગ્રામ સભાના ઠરાવની જ્યારે વાત કરી છે તો આજ રોજ પોખરણ ગામે ગ્રામજનો મોટી સંખ્યામાં પહોંચ્યા અને ત્યાં જઈને વિરોધ નોંધાવ્યો અને અચોક્કસની એક હડતાલ ત્યાં કરવા માટે એ પહોંચ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગ્રામજનો જ્યારે વિરોધ નોંધાવવા પહોંચ્યા, આવો સાંભળીએ ગ્રામજનો શું કહે છે અને શું એમની માંગણી છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના પોખરણ ગામે અને પોખરણ ગામે એક સ્ટોન ક્વોરી ઘણા સમયથી ચર્ચામાં છે. એનું કારણ એ છે કે ગોચરની જમીનમાં ચાલી રહેલી આ ક્વોરી ધારાધોરણ મુજબની જે મંજૂરીઓ હોય છે, મંજૂરીમાં ક્યાંક ને ક્યાંક એમાં ખોટ છે એવું ગ્રામજનોનું જણાવવાનું છે. કારણ કે ગ્રામસભા નહીં કે વિધાનસભા, નહીં કે લોકસભા, સૌથી મોટી કહેવાય છે કે ગ્રામસભા, અને ગ્રામસભાનો ઠરાવ અત્યારે આજે એમણે તૈયાર કર્યો છે અને આ કોરી કોઈ પણ હિસાબે બંધ થાય એવી ગ્રામજનોની માંગ છે. પાછળ જોઈ શકો છો ઘણી મોટી સંખ્યામાં ગ્રામજનો જ્યારે જોડાયા છે ત્યારે આપણે એમની પાસે જાણવાની કોશિશ કરીએ શું છે આખો મુદ્દો.
જે આપનો પરિચય?
એલવીના બેન માનસિંહભાઈ ગામિત.
આપ ગામના સરપંચ?
હા, જૂથ ગ્રામ પંચાયત ખાનજરના સરપંચ.
શું કહેશો, સરપંચ તરીકે તમારી શું માંગણીઓ છે અને શું કરવા છે?
અમારે આ કોરી બંધ જ કરાવવાની છે.
એના પાછળના મુખ્ય કારણો શું છે?
એ ગામને નડતર રૂપ છે ને બ્લાસ્ટિંગ કરી દે છે અને સરકારી જમીન છે કે નહીં, એટલે બંધ કરાવવાની છે.
એના ગોચર જમીન છે તમારું એવું કહેવાનું છે?
હા હા.
એલોના બેન, આજુ આજુબાજુમાં જે બીજી સ્ટોન કોરી છે એને બી કોઈ એક્શન તમે લેશો કે તમારી ખાલી આ સ્ટોન કોરી માત્ર લડત છે?
હા, એ સરકારી છે, એ જ બંધ કરાવવાની છે. હા હા.
સરકારી જમીન પર જે ચાલતી છે તે તમે બંધ કરાવશો. આપનું નામ?
માનસિંહભાઈ બિપિનભાઈ, હું ગામનો આગેવાન તરીકે છું અને જે તે ટાઈમે આ સ્ટોન કરીને બાબતે ગ્રામસભામાં અમે ચર્ચામાં હતા ને ઘણી ટાઈમથી પૂછપરછ માણસો લોકો કે આવે ને ચર્ચા કરે, છતાં તો જોયું સદુ તો બે હજાર અઢારમાં એ લોકોનું કરીને રિન્યુ પતી ગયું હતું. ત્યાર પછી એમ ને એમ જ ચલાવ્યો એ લોકોએ બે હજાર ને બાવીસ સુધી બાવીસ સુધી એ લોકો એમ જ ચલાવ્યો. એ લોકોને વારંવાર રજૂઆત કરતા તો છતાં અમારે એટલી પહોંચ છે, અમારે એટલી ઓળખાણ છે, અમારે આમ છે ને તેમ છે, અમારો કોઈ બંધ નહીં કરાવી શકે. હવે આ ગૌચરની જગ્યા ચાલ જે તે ટાઈમે એ લોકોને દસ વર્ષ માટે આપ્યું હતું, આપણે આખી જિંદગી માટે ચલાવવા માટે આપી નહીં હતી. આ લોકો ચાલવું જોઈતું હતું, ગ્રામ સભાનો ઠરાવ લેવો જોઈએ હતું. છતાં રજૂઆત કરતા અમારે આમ ઓળખાણ છે, કોઈનું જરૂર નહીં પડે, પંચાયતની જરૂર નહીં પડે, આ ઓફ શબ્દો એ લોકો બોલે. પછી અમે એક જ વિષય કર્યો કે આગળ ભેગા થયા પછી અમે એક ચર્ચા કરી કે અમે આગળ હવે પછી આપણે ત્યાં ઘર્ષણ કરવું નહીં, આપણે એક ગ્રામ સભાનો ઠરાવ કરીએ. ગ્રામ સભાનો બંધ કરવાનો ઠરાવ કર્યો અમે. પછી બધા કલેક્ટરને કર્યો, આપણે ભૂસ્તર વિભાગને કર્યો, નાયબ કલેક્ટરને, બધાને અમે અરજી મોકલ્યો, એનો નિરાકરણ નહીં આવ્યું અમારા પાસે. એટલે લોકો એમ કે ગામના આગેવાનો અને સરપંચને એમ કે કે તમે પૈસા ખાઈ લીધા. તો હવે સરપંચે પૈસા ખાધા તો હું આનો રૂપિયા નતો પહેલાની સરપંચ, તો સરપંચ હું લોકોનો થોડો સાંભળે. એટલે લોકો એમ કે ચાલો પછી આપણે ત્યાં ભેગા થઈને હવે જ્યાં સુધી બંધ નહીં થશે ત્યાં સુધી અહીંથી લોકો ઉઠશે નહીં.
આ સ્ટોન ક્વોરી બંધ કરાવવા પાછળ બીજા કયા કયા મુદ્દાઓ છે કે જગ્યા ગોચરની છે કે રિન્યુ નથી, શું?
જગ્યા ગોચરની છે ને વનીકરણ થયેલું હતું પહેલા, એ બી નાશ કરીને લોકોએ આ જગ્યા પર એ લોકોએ સ્ટન કરી કરી.
એટલે હવે જ્યાં સુધી આ સ્ટોન ક્વોરી બંધ નહીં થાય ત્યાં સુધી તમે શું કરશો?
અમે અહીંયા જ બેસશું, કોઈ જશું ને માંડપ લાવ્યા છે, ખુરશી લાવ્યા છે, બધું અહીંયા જ રહેશું અમે. જમવાનું હોય જમશું, બાકી અહીંથી જશું નહીં.
એટલે હવે છેલ્લા સમય સુધી લડાઈ તમે લડવાના છો?
આ છેલ્લે સમય સુધી લડત લડશું. એની પોતાની માલકીન નથી, આ ગ્રામ પંચાયતની જમીન છે ને સરકારની જમીન છે. પંચાયતને પરમિશન વગર કરતા હોય, કાલ ઉઠીને તો આ ઘરો ઉઠાડીને કરી કરવા લાગે, તો અમારે ક્યાં જવું?
અહીંયા આજુબાજુમાં બીજી ઘણી સ્ટોન ક્વોરી છે, એ પણ એમાં બી તમારી કોઈ ફરિયાદો છે ખરી એમાં?
ફરિયાદ જો સૌથી પહેલા તો આ ગોચરમાં આપેલી, હજુ સુધી ગામને નહીં કઈ કે પંચાયતને નહીં નહીં. અને જે તે ટાઈમે નિવેદન આપ્યા હતા અમારા વડીલે, તે આગળ ગ્રામ સભા હતી ત્યારે વડીલે કીધું જ હતું કે આગળ આ આનો ધ્યાને નહીં લેશે સરકાર, એટલે આ દિવસો અમારે આવ્યા.